તો ઉમરેઠમાં મૃત હાલતમાં મળેલ નવજાત શિશુ મામલે મોટો ખુલાસો થવા પામ્યો છે. ત્યારે ઉમરેઠ બીએપીએસ મંદિરના પૂજારી દ્વારા મંદિરમાં કામ કરતી યુવતી પર દુષ્કર્મ ગુજારી ગર્ભવતી બનાવી હોવાના આરોપ લાગ્યા છે. ત્યારે ઉમરેઠ બીએપીએસ મંદિરના પૂજારીનું કારસ્તાન સામે આવ્યું, જેમાં મંદિરમાં કામ કરતી યુવતીને ગર્ભવતી બનાવી હોવાનું અનુમાન છે. ત્યારે મંદિરનો પૂજારી યુવતીને ધાક ધમકી આપી દુષ્કર્મ ગુજારતો હતો, જેને પરિણામે યુવતીને પાંચથી છ માસનો ગર્ભ રહી ગયો હતો. ત્યારે યુવતી ઘરની બહાર શૌચાલય જવા ગઈ ત્યાં બાળકનો જન્મ થતાં યુવતીને પરિવારજનો નડિયાદ સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા અને વધુ સારવાર અર્થે અમદાવાદ સિવિલમાં દાખલ કરાઈ હતી. ત્યારે ભોગ બનનારી યુવતીએ પરિવારજનો અને પોલીસ સમક્ષ ઉમરેઠ બીએપીએસ મંદિરના પૂજારી પર દુષ્કર્મનો આરોપ લગાવ્યો છે. ત્યારે ઉમરેઠ પોલીસે ભોગ બનનારી યુવતીના પરિવારની અરજી લઈ વધુ તપાસ શરૂ કરી છે.